જોહાર, જય આદિવાસી. ભાજપનો ચૂંટણી ઢંઢેરો જાહેર થઈ ગયો છે અને પક્ષે તેને મોદી કી ગેરંટી તરીકે જાહેર કર્યો છે. ઢંઢેરો જાહેર થયા બાદ હવે એ વાત સ્પષ્ટ થઈ ગઈ છે કે ભાજપ એ કોઈ રાજકીય પક્ષ રહ્યો નથી, પરંતુ તે એક સંપ્રદાયમાં પરિવર્તિત થઈ ગયો છે. ધાર્મિક માન્યતા રાજકીય પક્ષનો મુખ્ય સિદ્ધાંત બની ગયો છે. ઘોષણાપત્રમાં છેલ્લા 5-10 વર્ષમાં ભાજપ એનડીએ સરકારના જે કામો છે એ કામોનો ઉલ્લેખ કરાયો છે અને ભાજપે તેના જે હાલના કાર્યક્રમો છે, કાર્યક્રમોને તેની ખામીઓ સાથે નવા કપડાં પહેરાવ્યા હોય અને સામાજિક તથા આર્થિક સ્થિતિ તરફથી અન્યત્ર ધ્યાન વાળવાનો પ્રયત્ન કર્યો હોય એવું એમનો જે ચૂંટણી ઢંઢેરો છે એ જોઈને આપણે કહી શકીએ છીએ. મોદી કી ગેરંટી એટલે કે હાલમાં જે ઢંઢેરો જાહેર કરવામાં આવ્યો છે એમાં અનેક વિનાશક ખોટી બાબતોનો સમાવેશ થયેલો છે અને તેમાં મુખ્યત્વે સમાન નાગરિક ધારો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ UCC અને વન નેશન વન ઇલેક્શનનો સમાવેશ થાય છે. આ બંને અથવા તો આ બંનેમાંથી કોઈ એક માટે મોટા બંધારણીય સુધારાઓ કરવા પડશે, પરંતુ ભાજપની જે નેતાગીરી છે એટલે કે જે અન્ય નેતાઓ છે એ નેતાઓ આ જે બંધારણીય સુધારાઓ કરવા પડે એનાથી વાકેફ નથી હોવાનું જણાઈ રહ્યું છે. તેમનો પ્રથમ હેતુ એક એવા રાજકીય તથા વહીવટી મોડલ તૈયાર કરવાનું છે કે જે કેન્દ્ર સરકાર તથા વડાપ્રધાનને સંપૂર્ણ સત્તા પૂરી પાડતું હતું. બીજો હેતુ દેશના લોકોને સામાજિક અને રાજકીય દ્રષ્ટિકોણથી બને એટલા એકરૂપ બનાવી દેવાનો છે. અને ત્રીજો હેતુ એટલે કે કહેવાતા ભ્રષ્ટાચાર વિરોધી પગલાં જે મારફત વિપક્ષો તથા રાજકીય નેતાઓને કચડી નાખવાની વડાપ્રધાનની જે વ્યક્તિગત કટિબદ્ધતાનો અમલ કરવાનો છે એ દર્શાવે છે. અને આપણે જોઈ જ રહ્યા છે કે ભ્રષ્ટાચાર સામે કેમ કેમ લડી રહ્યા છે. જો એક તરફ જોતા તો એવું લાગી રહ્યું છે કે એમની સરકાર સૌથી મોટો ભ્રષ્ટાચાર કરી રહી હોય. મોદી કી ગેરંટીના બાકીના મુદ્દા છેલ્લા 10 વર્ષમાં અપાયેલી ખાતરીઓ અને શેખીઓનું પુનરાવર્તન જ છે. જેમ કે અચ્છે દિન આને વાલે હૈ, એના સ્થાને વિકસિત ભારતનો દાવો કરવામાં આવ્યો છે. જાણે કે છેલ્લા 10 વર્ષમાં વિકાસશીલ દેશમાંથી ભારત વિકસિત દેશ બની ગયો હોય એવું જણાવવામાં આવ્યું છે, જે દાવો એકદમ હાસ્યાસ્પદ છે. ચાલો આપણે મોદી કી જે ગેરંટી છે 2024 એના પર એકવાર નજર નાખીએ તો સૌથી પહેલો જે મુદ્દો છે સમાન નાગરિક ધારો એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ. ભારતમાં અનેક નાગરિક ધારાઓ છે જેને કાનૂની રીતે એક પ્રણાલી તરીકે માન્યતા મળેલી છે. હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી, શીખ, પારસી તથા યહૂદી માટેના કાયદાઓ, આ જે કાયદાઓ છે એ કાયદાઓમાં જે તફાવત છે તે જાણીતા છે. વિવિધ સમુદાયોને તેમના વિવિધ ધાર્મિક ઉત્સવો છે. લગ્ન, છૂટાછેડા તથા એડોપ્શન માટે વિવિધ રીત રિવાજો, વારસા માટેના અલગ અલગ નિયમો તથા જન્મ અને મૃત્યુ માટે વિવિધ માન્યતાઓ રહેલી છે. ધર્મો સાથે સાથે જે દેશમાં આદિવાસી સમુદાય વસે છે એ સમુદાય માટે પણ તમામ વસ્તુઓ અલગ જ છે. એટલું જ નહીં, પરિવારના માળખા, પહેરવેશ, ખોરાક તથા સામાજિક રીત રિવાજો પણ તમામ લોકો માટે અલગ છે. દરેક ધાર્મિક જૂથમાં જૂથના વિવિધ ઘટકો વચ્ચે અસંખ્ય મતભેદો રહેલા છે.
સૂચિત UCC એ એકરૂપતાનો અસંગત કાયદો છે, એટલે કે એકરૂપ કરવા માંગે છે. સમુદાયોમાં એકરૂપતા લાવવા સરકારે શા માટે ઝંપલાવવું જોઈએ? સમાન નિયમો તૈયાર કરવાની કામગીરી કોને અથવા પુરુષ કે મહિલાના કયા જૂથને સોંપાશે? આવું જૂથ લોકોમાં રહેલા પાયાભૂત જે મતભેદો છે, મતભેદોને સંતોષકારક રીતે હાથ ધરી શકશે કે ખરા, તે પણ એક સવાલ છે. એકરૂપીકરણ દરેક વ્યક્તિને એક બીબામાં લાવી નાગરિકોના જીવન પર અંકુશ મેળવવાનો કદરૂપો પ્રયાસ થઈ રહ્યો છે, એટલે કે બધાને એક સમાન કરવાના પ્રયાસ સરકાર કરે છે, જે ચીનમાં સાંસ્કૃતિક ક્રાંતિ વખતે જોવા મળ્યું હતું તે પ્રમાણે આ ક્રાંતિ નિષ્ફળ રહ્યાનું સ્પષ્ટ જણાય છે. UCC માનવીની મુક્તતા પર તરાપ મારે છે અને ભારતની વિવિધતામાં એકતાના થતા દર્શન પર પડદો નાખી દેશે. પર્સનલ લોઝમાં સુધારા જરૂરી છે, પરંતુ આ સુધારા માટેની કડી જે તે સમુદાયમાંથી આવવી જરૂરી છે. UCCથી દેશના વિવિધ સમુદાયો અને સંસ્કૃતિ વચ્ચે કડવા વાદ વિવાદ ઉભા થઈ શકે છે અને આ વાદ વિવાદ ગંભીર સ્વરૂપ લઈ શકે છે. આપણે સૌ જાણીએ છીએ કે ભારત એક વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. એની અલગ અલગ સંસ્કૃતિ છે, અલગ અલગ ધર્મો છે અને એ બધાને નેવે મૂકીને સરકાર આવો એક કાયદો લાવવા માંગે છે, યુનિફોર્મ સિવિલ કોડ. હવે વન નેશન વન ઇલેક્શનની વાત કરીએ તો પ્રાદેશિક તફાવતો, પ્રાથમિકતાઓ તથા સંસ્કૃતિને ખતમ કરવાનો એક છુપો પ્રયાસ સરકાર કરી રહી છે. ભારતના લોકશાહી માળખાની રચના અમેરિકાના માળખા દ્વારા પ્રોત્સાહિત થયેલી છે. અમેરિકા એક સંગઠન છે અને હાઉસ ઓફ રિપ્રેઝેન્ટેટિવ્સ માટે દર 2 વર્ષે, પ્રમુખ પદ માટે દર 4 વર્ષે તથા સેનેટ માટે દર 6 વર્ષે ચૂંટણીઓ થાય છે. ઓસ્ટ્રેલિયા તથા કેનેડા જેવી સમવાયી સંસદીય પદ્ધતિમાં સમાંતર ચૂંટણીઓ થતી નથી. વન નેશન વન ઇલેક્શનનો વિચાર સરકાર વિધાનમંડળને જવાબદાર હોય છે તેવા ધોરણની વિરુદ્ધમાં છે. વન નેશન વન ઇલેક્શન એ ભારતના ચૂંટણી પંચના હાથમાંથી સત્તા ઝૂંટવી લેવાનો પ્રયાસ છે. હાલમાં આપણે જોઈએ છે કે ભારતમાં જે ચૂંટણીનું આયોજન છે તે ભારતની ચૂંટણી પંચ દ્વારા કરવામાં આવે છે, પરંતુ વન નેશન વન ઇલેક્શન લાવીને ચૂંટણી પંચ પાસે એ અધિકાર પણ છીનવી લેવાનો પ્રયાસ થઈ રહ્યો છે. હવે ત્રીજી વાત કરીએ તો ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશ. કહેવાતી ભ્રષ્ટાચાર વિરોધી ઝુંબેશનો હેતુ વિપક્ષને કચડી નાખે તેને રાજકીય વર્તુળમાંથી બહાર ફેંકી દેવાનો છે. ભાજપની આ રમતને કારણે અનેક પ્રાદેશિક પક્ષોનું મહત્વ ઘટી ગયું છે. કોંગ્રેસ તથા શાસક પ્રાદેશિક પક્ષો સાથે પનારો પાડવા કાયદાઓનો શસ્ત્ર તરીકે ઉપયોગ થઈ રહ્યો છે અને ઈડી, એનઆઈએ તથા એનસીબી દ્વારા શરૂ થયેલા ધરપકડ તથા કસ્ટડીના દોર એક દિવસ ખતમ થઈ જશે. આ ઝુંબેશ ભ્રષ્ટાચાર સામે નહીં, પરંતુ માત્ર એકરૂપતા માટે છે. UCC તથા વન નેશન વન ઇલેક્શન માટે ભાજપ શા માટે દબાણ કરી રહ્યું છે? કારણ કે અયોધ્યામાં રામ મંદિરના બાંધકામ પછી ભાજપ બહુમતી હિન્દી ભાષીઓ અને રૂઢિચુસ્તોને ખુશ કરી શકે તેવા મુદ્દાઓને શોધી રહી છે. આનાથી રાજકીય ટેકા પ્રાપ્ત થવાની ગણતરી છે, જે આરએસએસ તથા ભાજપે છેલ્લા 30 વર્ષમાં મેળવ્યા છે. આ રાજકીય સ્તરને વધુ મજબૂત બનાવવા જ UCC તથા વન નેશન વન ઇલેક્શનના મુદ્દાને આગળ કરાઈ રહ્યું હોય એવું આપણને લાગી રહ્યું છે.
UCC તથા વન નેશન વન ઇલેક્શનની મોદી સરકારની જે ગેરંટી છે, એટલે કે મોદી કી ગેરંટી, એણે ચૂંટણીઓમાં ઉગ્ર ચર્ચાને સ્થાન આપ્યું છે. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે ભારતના જે મતદારો છે, મતદારો કયા મુદ્દે ચૂંટણી કરે, ચૂંટણીમાં મત આપે છે અને કઈ રીતે આગળ વધશે. વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી જોહાર, જય આદિવાસી.